Palanpur Moriya ખાતે આવેલ બનાસ મેડિકલ કોલેજના 81 વિદ્યાર્થીઓએ આરોગ્યલક્ષી સેવાઓ પૂરી પાડવા માટે 405 પરિવારને દત્તક લઈ નવી પહેલ કરી છે. આરોગ્યલક્ષી સેવાઓ ગ્રામીણ વિસ્તારોના લોકોના ઘર ઘર સુધી પહોંચે તે માટે બનાસ મેડિકલ કોલેજમાં તબીબી અભ્યાસ કરતા વિદ્યાર્થીઓએ 5 વર્ષ સુધી દત્તક લીધેલા 405 પરિવારોના 3000 જેટલા સભ્યોની રૂબરૂ મુલાકાત લીધી હતી. તેમજ વિવિધ પ્રકારની આરોગ્ય સેવાઓ ઘર આંગણે જ પૂરી પાડશે. બનાસ મેડિકલ કોલેજ દ્વારા ડાંગિયા તેમજ ઉત્તમપુરા ગામમાં ફેમિલી એડોપ્શન પ્રોગ્રામનું અમલીકરણ કરવામાં આવ્યું છે. આ પ્રોગ્રામ અંતર્ગત પ્રથમ વર્ષ એમબીબીએસના વિદ્યાર્થીઓ દ્વારા વિદ્યાર્થી દીઠ 5 પરિવારોને દત્તક લઈ તેઓને આરોગ્ય સેવામાં મદદરૂપ થવા અંગેની એક અનેરી પહેલ કરવામાં આવી છે. મેડિકલ કોલેજમાં અભ્યાસ કરતા વિદ્યાર્થી 5 વર્ષ સુધી દત્તક લીધેલા પરિવારોની વારંવાર મુલાકાત લેશે અને વિવિધ પ્રકારની આરોગ્યની સેવાઓની સારવાર આપવામાં આવશે. તેમજ પાણીજન્ય રોગો અને ખોરાકજન્ય રોગોથી કેવી રીતે બચવું, મેલેરિયા અને ડેન્ગ્યુ જેવી ગંભીર બીમારીઓથી બચાવ વગેરેનું આરોગ્ય શિક્ષણ પૂરું પાડવું, વ્યક્તિગત, પરિવાર અને પર્યાવરણની સ્વચ્છતા કેવી રીતે જાળવવી, તાવ, શરદી, ઉધરસ, ઝાડા જેવી સામાન્ય બીમારીઓનો ઉપચાર કરવો જેવી વિવિધ સરકારી યોજનાઓ વિશે લોકોને માહિતગાર કરવામાં આવશે.
અમે ડોગિયાના રહેવાસી છીએ. અમારે મોરિયાની ટીમ ડૉક્ટર સાહેબ આવે છે, અમારી સૌ તપાસ કરે છે અને ચેકઅપ કરવા આવે છે.
બનાસ મેડિકલ કોલેજમાં અભ્યાસની સાથે સાથે દત્તક લીધેલા પરિવારમાં જો કોઈના ઘરના પુખ્ત વયના સભ્યોનું બ્લડ પ્રેશર તેમજ ડાયાબિટીસ જેવી બીમારીઓ માટેનું સ્ક્રીનિંગ કર્યા બાદ ગંભીર બીમારીવાળું વ્યક્તિ જણાય તો તેને જિલ્લા કક્ષાની હોસ્પિટલમાં રિફર કરી યોગ્ય સારવાર પણ આપવામાં આવશે.
બનાસ મેડિકલ કોલેજના આદ્ય સ્થાપક શ્રી શંકરભાઈ ચૌધરીના માર્ગદર્શન હેઠળ અને એનએમસીના નોર્મ્સ પ્રમાણે જે કોમ્યુનિટી હેલ્થ વિભાગ છે મેડિકલ કોલેજનો, એના દ્વારા અમારા જે એમબીબીએસના સ્ટુડન્ટ છે એ તમામ સ્ટુડન્ટોએ જે ડાંગિયા ગામ અને ઉત્તમપુરા ગામને 2500 ફેમિલી જેટલાને એડોપ્ટ કર્યા છે. આ વિસ્તારના ઘણા ગામડાઓમાંથી આ ફેમિલીને દત્તક લીધા છે અને એમાંથી લગભગ 36,000 જેટલા માણસોની સંખ્યા થાય છે. એમને તમામનું હેલ્થ ચેકઅપ અમારા સ્ટુડન્ટો કરી રહ્યા છે. એમાં ડાયાબિટીસ છે, બીપી છે, યુરિન ટેસ્ટ છે, હેમોગ્લોબિન છે, આવા વિવિધ ટેસ્ટ એમના શરીરમાં શું કમીઓ છે એ શોધી અને એનું ડાયગ્નોસ્ટિક કરી અને એની તપાસણી કરી રહ્યા છે ઘરે ઘરે જઈને. આ 5 વર્ષ સુધી સતત આ કુટુંબોને દત્તક જે લીધેલા છે એ એમબીબીએસના વિદ્યાર્થીઓ દ્વારા સમયાંતરે એનું ચેકિંગ થશે અને એમને કોઈ પણ આગળની સારવારની જરૂર હશે તો સિવિલ હોસ્પિટલમાં એ લોકોને ગાઈડ કરશે અને ત્યાં એમની સરસ સારવાર થશે. આ પ્રમાણેનું એક જે કહેવાય કે માનવ કલ્યાણલક્ષી કામ મેડિકલ કોલેજ દ્વારા અને અમારા કોમ્યુનિટી હેલ્થ વિભાગ દ્વારા ડૉક્ટરોની આગેવાનીમાં સરસ કામ થઈ રહ્યું છે.